રામ રામ ડાયરાના બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, હાલમાં પુરુષોત્તમ રૂપાલાને લઈને અત્યારે રાજકોટમાં જે ભાજપનું પોપડું જે ગૂંચવાયું છે અને કહેવાય કે પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ આપવામાં આવી છે ભાજપ બેઠક ઉપરથી, તો તે અત્યારે હાલમાં ક્ષત્રિય સમાજનું કહેવું છે કે તે ટિકિટ રદ કરી દેવામાં આવે અને તે જ મોકાનો ફાયદો ઉઠાવીને અત્યારે જે કોંગ્રેસ છે તેમણે તેમના પ્રયાસો કરી દીધા છે જે રાજકોટ બેઠક ઉપરથી તેના ઉમેદવારને ઊભો કરવા માટે. અને હાલમાં તેમ પુરુષોત્તમ રૂપાલાની પત્ની પણ મેદાનમાં આવી હતી તેને બચાવવા માટે. ત્યારબાદ તેમની દીકરી પણ તેમના પપ્પાને કે તેમના બાપને બચાવવા માટે મેદાનમાં આવીને હવે શું થશે તે જોવો આગળ. જે હાલમાં કોંગ્રેસ જે હાલમાં પ્રયાસ કરી રહ્યું છે કે જે પોતાના દિગ્ગજ નેતા એવા પરેશ ધાનાણીને તે રાજકોટ બેઠક ઉપરથી તે ઊભા કરીને ચૂંટણી લડવા માટેના પ્રયાસો કરી રહી છે અને મનાવવામાં આવ્યા છે. હાલમાં રાજકોટથી આજના આજે રાજકોટથી અમરેલી ઘણા કોંગ્રેસના એવા અગ્રણીઓ પરેશ ધાનાણીને મનાવવા માટે જઈ રહ્યા છે, જેમાં ગોપાલ ઉનડકટ જેવા મોટા મોટા સરકારી અગ્રણીઓ અને નેતાઓ જઈ રહ્યા છે. ત્યારબાદ કહેવાય કે આપણે પરેશ ધાનાણીને જે રાજકોટની રાજકોટ ઉમેદવાર સીટ ઉપરથી ચૂંટણી લડાવવા માટે કરી રહ્યા છે. કોંગ્રેસ જે ફૂલ પ્રયાસ કરી રહી છે અને હાલમાં ક્ષત્રિય સમાજનો એવો વિરોધ ને આક્રોશ છે કે જે પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક ઉપરથી જે સીટ મળી છે તે સીટ રદ કરી દેવામાં આવે એવું કરી રહ્યા છે. અને હાલમાં પુરુષોત્તમ રૂપાલાને સીટ મળી છે તે સીટને લઈને હાલમાં પણ ભાજપમાં આગળ જઈને બહુ મોટી આક્રોશ અને પ્રત્યાચાર થવાનો એવી શક્યતાઓ છે. અને બીજું કહેવાય કે હાલમાં અત્યારે ભાજપ ક્ષત્રિય સમાજના ભાજપના ઉમેદવારના બે જૂથ પડી ગયા છે, જે જેનો ઉમેદવાર પત્રમાં પણ ફેર કરાયો છે. જે એક રામનવમી પહેલાં ઉમેદવાર પત્ર ભરી શકશે, ત્યારબાદ બીજા રામનવમી પછી ઉમેદવાર પત્ર ભરી શકશે. ત્યારબાદ તે ઉમેદવાર અને ચૂંટણીની ચૂંટણીમાં વધારે ખર્ચો ન થાય એ માટે એક નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. ભાજપના કોઈ પણ નેતાને ઉમેદવાર પત્ર ભરવા માટે જવા માટે કોઈ પણ રોડ શોનો ઉપયોગ રોડ શોનો કાંઈ પણ એવો કાર્યક્રમ ગોઠવવો નહીં એવું કંઈ કહેવામાં આવ્યું છે. ત્યારબાદ ભાજપના પૂર્વ ધારાસભ્ય એવા વિરેન્દ્રસિંહે પણ હાલ કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. તો વીડિયો તમને સારો લાગ્યો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી રામ.